ચાલો, જો આ બાજુ છે મુકરમ્મા અને રાબિયા અને રૂસાનભાઈ એમ કે હું એકલો. હવે જે પેલા દસ ખાના પૂરી લેશે, દસ ખાના, ઈ વિનર. Ready, start.
આમાં નહીં પૂરવાના આપણે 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 બાજુ.
હા, તમારે તારો રાબિયા, તાર તારું પૂરવાનું અને રૂસાન એનું પૂરે. વેરી, વાહ ભાઈ, વેરી ગુડ. રૂસાનભાઈ આગળ છે, બે થઈ ગયા છે રૂસાનના. રાબિયા, રાબિયા, ઝડપ. હાલો, એને બે. Very good, very good Rusan, very good. હાલો ભાઈ, સા હારે છે હો. ફટાફટ ફટાફટ. આમ જો, ઓલી ટ્રીક કીધી હતી ને એ ગોતાય. રૂસાન, પાછળ વાળું તમને કહું જાય પછી કે રૂસાનને કીધું, નથી કીધું. રાબિયા, પાછળ એમ યાદ રાખો, ચાલીસની લાઈન તો ચતવારીન સત, એ રીતનું ગોતો એટલે તમને ઝડપ થશે. અહીંયા એક ભાઈ કલાકારો છે. એ કલાકારો, સામું જોવો તો. એ કલાકારો, પેન્ટરો. એક તો પાછ મીંડી મીંડી નવે નરગીસ. પછી નરગીસબેન મારો ધોખો કરે, ટીચર તમે મારો ફોટો મારો ફોટો કેમ ન પાડ્યો? હાલો, કોણ આગળ છે? એ આગળ વધી ગયા રૂસાન. ઝડપી ઝડપ, ટેન્શન ન લેતો, ઝડપ રાખ ખાલી. છ ને એ એ અને એક જ રહ્યું રૂસાન. કાંઈ આ ગભરામાં વાંધો નહીં, કર તું તાર. રાબિયા, મોગરામાં જલ્દી, એક જ છે હો. હાલો, હે તારે કે ઉપર પણ આને પેલા કર્યો ના તારા કાંઈ વાંધો નહીં, પણ રૂસાન પ્રયત્ન સરસ, વેરી ગુડ. રાબિયા અને મુકરમ્માને વેરી ગુડ, વેલ ડન, સરસ જીતે. આ સાથે રાબિયા અને મુકરમ્મા બેનને વિજેતા થાય છે અને આ ભાઈ બહુ ખરાબ રીતે હારેલા નથી, એટલે ખૂબ ખૂબ અભિનંદન, સરસ. હવે એવું નથી કહેવાનું એકલો હતો, પણ વેરી ગુડ, વેરી ગુડ. હાલો.